કચ્છના મુન્દ્રા સિક્કિમ શાળામાં પંદરથી વધુ વિદ્યાર્થીઓ બેભાન થતા ચકચાર મચી હતી. આ ઘટનામાં અતિશય ઉકળાટ અને ગરમીના કારણે વિદ્યાર્થીઓ બેભાન થયાનું પ્રાથમિક તારણમાં સામે આવ્યું છે. શાળામાં વધુ ગરમી હોવાથી પંદર વિદ્યાર્થીનીઓ બેભાન થઈ ગઈ હતી. આ તમામ વિદ્યાર્થીનીઓને તાત્કાલિક સારવાર અર્થે મુન્દ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે ત્યાંના તબીબે વધુ સારવાર માટે સ્થાનિક અદાણી હોસ્પિટલમાં લઈ જવાનું જણાવ્યું હતું. હાલ દરેક વિદ્યાર્થીનીઓ સ્વસ્થ હોવાની માહિતી મળી હતી.